Surat મહાનગરપાલિકા સ્વચ્છતાની મોટી મોટી વાતો કરે છે ત્યારે પાંડેસરા વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળતા લોકોને રોગચાળો ફાટી નીકળવાનો ડર સતાવી રહ્યો છે. ત્યારે ચોમાસામાં ગંદકી વહેલી તકે દૂર થાય તેવી માંગ લોકો કરી રહ્યા છે.
Surat મહાનગરપાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓ વારંવાર સ્વચ્છ surat અને સુંદર સુરતની વાતો કરે છે, તો સાથે સાથે શહેરીજનોને સુવિધા આપવાની પણ વાતો મોટા બળગા ફૂંકે છે. પરંતુ આ વાતો કેટલાક વિસ્તાર પૂરતી હોય તેમ લાગે છે, કારણ કે સ્લમ વિસ્તાર અને છેવાડાના વિસ્તારો આજે પણ પ્રાથમિક સુવિધાઓ માટે મંથી રહ્યા છે. તો સુરતના પાંડેસરા વિસ્તારનો વીડિયો સામે આવ્યો છે, જેમાં પાંડેસરા ખાતે આવેલ મારુતિ ઇન્ડસ્ટ્રીયલની બાજુમાં નાગસેનનગરમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળે છે. ભર ચોમાસે ભારે ગંદકીને લઈ સ્થાનિકોને રોગચાળો ફાટી નીકળવાનો ડર સતાવી રહ્યો છે. ગંદકીને લઈ સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. તો આ અંગે રજૂઆતો કરાઈ હોવા છતાં પાલિકાના અધિકારીઓનું પેટનું પાણી હાલતું ન હોવાના આક્ષેપો કરાયા છે.
रुकमाबेन,
कहाँ पे रहते हो रुकमा बेन आप? कहाँ पे रहते हो?
नागसेन नगर।
अ, किस तरह का आपको यहाँ पे गंदगी का साम्राज्य अ, देखने मिल रहा है?
कचरा साफ नहीं करते हैं, बीमारी होती है, मच्छर आता है, पानी जमा हो गया है, आते तो वापस नहीं करते, चला जाते हैं।
जो मच्छर आ रहे हैं, किस तरह का आपको बीमारी का सामना?
बाल बच्चे बीमार होते हैं, मलेरिया होता है, मलेरिया हो जाता है।
कोई सफाई कामदार आता है क्या कोई?
आता है, वापस चले जाते हैं।
सफाई वाला कोई आता नहीं है। घर के सामने पूरा कचरा पड़ा रहता है। इधर पानी आता है, कंपनी में से पानी आता है, इधर से पानी आता है, उधर से कचरा साफ करने वाले आधा करते छोड़ के चले जाते हैं सब।
आता है, चले जाते हैं, चले जाते हैं।
हमारे छोटे छोटे बच्चे हमारे कहाँ से लाएंगे दवाखाने में पैसा भरने के लिए?
साहब लोग को भी बोलते तो करते हैं। साहब बच्चे बीमार होते हैं, हम भी बीमार होते हैं, काम करने का।
बच्चे बीमार हो जाते हैं सब। कमाएंगे क्या जब दवाखाने भरेंगे हम लोग?
સુરતમાં એક તરફ વરસાદ પડી રહ્યો છે ત્યારે જ ગંદકીના થર જામી ગયા હોય, જેને લઈને સ્થાનિકો તાત્કાલિક આ ગંદકી દૂર થાય તેવી માંગણી કરી રહ્યા છે. તો સાથે આ વિસ્તારમાં જો રોગચાળો ફાટી નીકળશે તો જવાબદાર કોણ હશે તેવા સવાલો ઊભા થઈ રહ્યા છે. કાસવાડા સાથે અઝહર કુરેશી.